માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માનનીય ગુજરાત ભાજપા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ, માનનીય વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની વિશેષ ઉપસ્થિતિમાં તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે કરાવ્યો આ યાત્રાનો પ્રારંભ.
વનસેતુ ચેતના યાત્રાથી ઉમરગામથી અંબાજી સુધીના સમગ્ર આદિવાસી બેલ્ટને વિકાસની ધારામાં વધુ મજબૂતાઈથી જોડવા માટે કરી રહ્યા છે. સામાજિક, આર્થિક, શૈક્ષણિક વિકાસની બધી જ સુવિધા મારા વનવાસીઓને મળે, વનવાસી વિશ્વ પ્રવાસી અને વનબંધુ વિશ્વબંધુ બને તેવો વિકાસ તેમના નેતૃત્વમાં આપણે કરી રહ્યા છીએ.
માનનીય રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની આગેવાનીમાં વાંસદાથી વધઈ, પીંપરી, આહવા, સુબીર, ચિમેર, સાદડવેલ, સોનગઢ અને માંડવી સુધી એમ પ્રથમ દિવસે કુલ એકસો સિત્તેર કિલોમીટરનું અંતર કાપતી આ યાત્રા દરમિયાન ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે કાર સેવામાં ભાગ લેનાર સેવકોનું સન્માન થયું. શબરીધામ ખાતે માં શબરીના અને ભગવાન રામના આશીર્વાદ લેવામાં આવ્યા અને બોરના પ્રસાદનો પણ લાભ મળ્યો. આદિજાતિ બંધુઓને વનબંધુ કલ્યાણ યોજના અને પ્રધાનમંત્રી જનધન યોજના દ્વારા મળેલા લાભો વિશે જણાવવામાં આવ્યું. વનસેતુ ચેતના યાત્રા.